Tapi જિલ્લાના નિઝર તાલુકાના ભીલ જાંબોલી ગામ ખાતે સરપંચ પર હાલમાં અનેક આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. તેમજ સરપંચને લઈને તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે અનેક આવેદનપત્ર પણ આપવામાં આવેલ છે. ત્યારે ફરી એક વખત એક આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં ભીલ જાંબોલી ગામે આવેલ ગરીબ લોકોના કાચા મકાન હોય તેમજ વિધવા બહેનોના આવાસ કયા કારણોસર નામંજૂર કરવામાં આવેલ છે તે અંગેની તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે સ્થાનિકોએ નિઝર પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના ભીલ જાંબોલી ગામે હાલમાં પીએમ આવાસ યોજના હેઠળ કેટલાક ગરીબ તથા વિધવા બહેનોને સહાય મંજૂર કરવામાં આવેલ હતી, જેમાં ગાઈડલાઈન મુજબ જે ખરેખર ગરીબ અને જેઓના કાચા મકાન હોય તેવા તમામ લોકો પીએમ આવાસ યોજના અંતર્ગત મકાન મંજૂર કરવામાં આવેલ. ભીલ જાંબોલી ગામે અગાઉ બે હજાર અઢારમાં સર્વેની કામગીરી કરવામાં આવેલ હતી, જે મુજબ પીએમ આવાસની ઓનલાઈન યાદીમાં લાભાર્થીઓનો નામનો સમાવેશ થયેલ હતો. પછી ત્રણ મહિના અગાઉ ભીલ જાંબોલી ગામના સરપંચ તથા તાલુકા પંચાયતમાંથી તેમના મકાનના ફરી સર્વે કરી જીઓટેગિંગની કામગીરી કરવામાં આવેલ હતી તથા તેમની પાસેથી જરૂરી ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવેલ હતા. ત્રણ મહિના પછી સરપંચે ગામના કુલ આવાસોમાંથી મંજૂર આવાસોની યાદી તાલુકા મથકેથી ચેક કરતા આ લોકોના નામો મંજૂર થયેલ આવાસો કેન્સલ કરવાની સત્તા છે કે કેમ તે પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. તેમજ સરપંચ દ્વારા આ લોકોના આવાસ કઈ રીતે કેન્સલ કરવામાં આવ્યા તેવા સવાલ સાથે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઈન મુજબ સ્થાનિક ગરીબ લોકો કાચા મકાન ધરાવે છે, તો સરપંચ દ્વારા તેમને જાણ કર્યા વગર કે નોટિસ આપ્યા વગર કેવી રીતે તેમના આવાસ રદ કરવામાં આવેલ છે? પ્રધાનમંત્રી આવાસની ગાઈડલાઈન મુજબ આ ગરીબ લોકોએ પૂરેપૂરા ડોક્યુમેન્ટ આપેલ છે, તો લોકોના આવાસ સરપંચ કઈ રીતે રદ કરી શકે? તેમજ સરપંચે આ અંગે કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ આપ્યા વગર જ આવાસ કેન્સલ કરેલ છે, જેથી આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે સ્થાનિકોએ નિઝર પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે. જોકે હવે આ સમગ્ર મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.